Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને શિયાળા માટે સ્પેશિયલ આપણે બનાવવાના છે તે છે આપણે ચીક્કી બનાવશું, કેમ કે શિયાળામાં ચીક્કીનું ઘણું મહત્વ છે. શિયાળામાં ચીક્કી ખાશો તો છે શરીરમાં સ્ફૂર્તા છે તે ચોક્કસ મળશે. તો તમે પણ ખાશો ને તમારા બાળકોને અને વડીલોને પણ ખવડાવજો, કેમ કે આ રીતના ચીક્કી બનાવશો તો તે વડીલો પણ ખાઈ શકશે. ઘણા લોકો છે તે ચીક્કી બનાવે છે તો એકદમ છે તે આકરી સાસને લીધે છે તે ચીક્કી છે તે વડીલો નથી ખાઈ શકતા. તો આ રીતના ચીક્કી બનાવશો ચોક્કસ ખાશે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમે આ રીતના ચીક્કી ક્યારે બનાવી કે નહીં. તે
આજે આપણે છે તે શિયાળા માટે સ્પેશિયલ આપણે સિક્કી બનાવવાના છે. તો શિયાળા માટે સ્પેશિયલ આપણે સિક્કી બનાવવા માટે આપણે છે તે સિંગને છે તે અમારે ઓલરેડી છે તે શેકી ગયેલ છે, તો તેને આપણે આ રીતના કરશું તો છે તે આસાનીથી છે તે શેકેલી સિંગ હોય છે તો છે તે ફોતરા તેના છે તે આસાનીથી તે અલગ પડી જતા હોય. તો તેને આપણે છે તે આ રીતના છે તેને આપણે ભાગ કરી નાખશું. અને હવે તેને આપણે છે તે ચાર ભાગ કરી નાખીએ આ રીતે. અને આ રીતના આપણે છે તે બધા સિંગના બિયાને છે તે સિંગને આ રીતના આપણે કરીને એક આપણે વાટકો ભરી લેશું. તે છે તે આપણે આસાનીથી છે તે આપણે તેની આપણે સિક્કી બનાવી શકીએ. તો તો તેને આપણે આ રીતે આપણે સરળતાથી આપણે હાથેથી આપણે કરી શકીએ છીએ. તો આ રીતના આપણે બધી સિંગને પહેલાં કરી લેશું. તો હવે આપણે છે તે આ રીતના છે તે બધી સિંગને છે તે તેને આપણે ફોતરા પાડીને આ રીતના આપણે છે તે ચાર ભાગમાં આપણે એક સિંગને ડિવાઈડ કરી નાખી. મતલબમાં આપણે છે તે આ રીતના આપણે બધી સિંગને છે તે આ રીતના આપણે કટ કરી નાખ્યા છે એક જ સાઇઝના આ રીતે. તો હવે છે તેમાંથી આપણે છે સિક્કી બનાવશું. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છે, કેમ કે હવે આપણે સિક્કી કઈ રીતના બનાવી તે જ ખૂબી છે. તો હવે તમને હું તે બતાવવાની છું.
આપણે છે તો આ રીતના આપણે ગોળ લેવાનો છે. તો જેટલી આપણે સિંગ લીધી હોય છે ને તેટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેશું. અને હવે છે તેને આપણે કઈ રીતના બનાવી શીખી તે હું તમને બતાવવાની છું.
તો હવે આપણે છે તે કઢાઈ છે તેને મૂકી દીધી છે. તો તેની અંદર આપણે છે તે આપણે એક ચમચી જેટલું આપણે ઘી નાખશું, સાચું ઘી નથી નાખવાનું. તો હવે તેની અંદર આપણે ગોળ નાખી દઈશું. જે આપણે માપ કરીને લઈ ગયેલ છે તે જ આખો ગોળ આપણે નાખી દેવાનો છે ઘીમાં. હવે તેને સારી રીતના આપણે મિક્સ કરી લેશું અને તેની આપણે સાસણી કરવાની છે. તો કઈ રીતના સાસણી કરવી તે હું તમને બતાવવાની છું. તો તેને આપણે પહેલાં તો આ રીતે સખત આપણે તેને હલાવતા જશું.
તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે હલાવતા જશું અને ઓગળવા દઈશું ને પછી આની અંદર કઈ સિક્રેટ વસ્તુ એક છે કે જે નાખવાની છે તે હું તમને બતાવવાની છું, કે જેથી કરીને છે તે આપણી ચીક્કી છે તે બજાર જેવી ચીક્કી આપણી બને એટલા માટે થઈને આપણે કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવીશ, જેથી કરીને વિડીયોમાં જોતા રહેજો અંત સુધી. કેમ કે આપણે આની અંદર આપણે જરાય પાણી નાખવાનું નથી, એ ખાસ ધ્યાન રાખવું. હવે ઘણા લોકો છે તે સાસણીમાં પાણી નાખતા હોય તો આપણે પાણી નથી નાખવાનું અને આ રીતના જ આપણે તેને ઓગળવા દઈશું. તો હવે આપણો આ રીતના ગોળ છે તે બધો છે તે પીગળી જાય એટલે હવે તેની અંદર આપણે કઈ વસ્તુ સિક્રેટ છે તે નાખવાથી જે આપણે બજાર જેવી સિક્કી બને તો તે હું તમને બતાવી દઉં. તો તે અહીં આપણે છે તે જે ખાવાનો સોડા આવે છે તે જ નાખવાનો છે, તે આપણે નાખી દઈશું. એ પણ આપણે એક ચમચી જેટલો જ નાખવાનો છે. તો હવે આપણે છે તે આ રીતના ખાવાનો સોડા નાખ્યા બાદ તેને આપણે છે તે સરસ મજાનું મિક્સ કરી લેશું, જેથી કરીને તેનો કલર પણ તમે જોઈ શકો કેવો ચેન્જ થઈ ગયો. અને આપણે જેમ ખાવાનો સોડા નાખીએ છીએ ને તો આપણી સિક્કી છે તે ખાવામાં પણ એકદમ સોફ્ટ એવી જ બને. તો આ રીતના આપણે છે તેના હજી હલાવતા રહેવાનું છે અને તેને આપણે પાકવા દઈશું ગોળને. તો જો આ રીતના તમે સિક્રેટ વસ્તુ જો મેં નાખી છે તે વસ્તુ તમને ક્યારેય તમે કોઈએ જોઈ પણ નહીં હોય કે તે નાખીને બનાવે છે કે ક્યારેય તમે એ નાખીને બનાવી નહીં હોય. તો તમે આ રીતના તમે જો સિક્કી બનાવશો તો ચોક્કસ તમારી સિક્કી છે તે એકદમ પરફેક્ટ જ બનવાની છે, જે બજાર જેવી જ બનશે અને બાળકો પણ તેને આસાનીથી ખાઈ શકશે. તો આ રીતના તેને આપણે ગોળને હલાવતા રહીશું ને સરસ મજાનો પાક કરી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણી સાસણી છે તે આ રીતના કરીએ છે તો છે તે આસાનીથી છે તે આ રીતના પડતી હોય તો તેને આપણી છે તે આપણી સાસણી છે તે એકદમ પરફેક્ટ એવી સાસણી થઈ ગઈ. તો તેને આપણે અંદર છે તે આપણે સિંગ છે તે નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે બધી સિંગ નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. ગેસને આપણે કરી દઈશું ઓફ. હવે તેને આપણે નીચે ઉતારી લેશું આ રીતના મિક્સ કરીને.
તો હવે આપણે છે તે આપણે જે રોટલી વણવાનો પાટલો હોય છે તેની જ અંદર આપણે પહેલાં તો આપણે ઘી લગાવી દઈશું. અને હવે છે તેની અંદર આપણે આ રીતના ઘી લગાવીએ બાદ હવે તેની અંદર આપણે જે સિંગનો આપણે પાક કરીને રાખ્યો છે તે નાખી દેવાનો છે. જરાય પણ આપણે તેની વાર નથી લગાડવાની. તો આપણે છે તે આ રીતના આપણે છે તે બધી સિંગને છે તે આપણે ગોળ પાક કર્યો છે તે આપણે નાખી દઈએ.
તો હવે આપણે તેને વેલણની મદદથી છે તેને આ રીતના આપણે સરખું કરી લેશું કે જેવું આપણે સાઈઝમાં આપણે જાડું પતલું રાખવાનું હોય તે સાઈઝની આપણે સિક્કી બનાવશું. તો હવે આપણે છે તે વેલણની મદદથી છે તેને એક સરખું આપણે કરી નાખ્યું. તો હવે તેને આપણે શરીરની મદદથી છે તેને આપણે આ સાઈઝથી આપણે કટ કરી લેશું, કેમ કે ગરમ હોય ને ત્યારે જ કરવું, કેમ કે પછી તો છે તે આને છે તે આપણે કટ કરવું પણ છે તે અઘરું પડી જાય. તો આપણે જે સાઈઝની આપણે સિક્કી કટ કરવાની હોય તે ગરમ હોય ત્યારે જ કરી લેવાની. આ રીતના આપણે છે તે સિક્કીને આપણે કટ કરી લેશું.
તો હવે તમે જોઈ શકો કે આ છે તે આપણી સિક્કી છે તે ઠંડી થઈ ગઈ. તો હજી થોડી થોડી ગરમ છે, છતાં પણ હું તમને બતાવું છું કે કેવી આપણી સિક્કી બની છે તે. કેમ કે જોતાં તો એમ લાગે છે કે જેવી બજારની સિક્કી હોય છે તેવી જ આ સિક્કી બની છે. તો આ રીતના આપણી આસાનીથી છે તે નોખી પડી જાય છે અને તમે જોઈ શકો કે ઉપર નીચે પણ કેવી સરસ મજાની બની છે. તો અંદરથી પણ એવી સોફ્ટ, કેમ કે આપણે ખાવાનો સોડા નાખ્યો તો એટલે છે તો આમ સોફ્ટ જ બની હશે. તો આ રીતના આપણી છે તે આસાનીથી કટ પણ થઈ જાય. તો આ રીતની શું તમે સિક્કી તમે બનાવશો તો છે તે બધા લોકોને ભાવશે પણ ને બધાની ફેવરિટ સિક્કી બની જશે. તો આ રીતના આપણે તે સિક્કીને છે તે આપણે એક પ્લેટની અંદર આપણે કાઢી પણ લેશું, કે જેથી કરીને છે તે આપણે નોખી આસાનીથી થઈ જાય ને ઠંડી રહે. ઠંડી પડતા છે એકદમ ક્રિસ્પી એવી બને. આ રીતના તમે જોઈ શકો કેવી સરસ મજાની સિક્કી આપણી બનીને રેડી થઈ ગઈ. તો આપણે છે તે સિક્કીને છે તે આપણે એક પ્લેટની અંદર કાઢી લીધી. તો તમે જોઈ શકો કેવી સરસ મજાની સિક્કી આપણી બનીને રેડી થઈ ગઈ. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ છે તે શિયાળા માટેની સ્પેશિયલ સિક્કીની રેસીપી કેવી લાગી છે તે.